છે જ નહીં એમ કીધું. અને ટ્રેક્ટરથી હાથી હાંકવું.
આ મેઘપર ગામે પીપરવાડીના વોકળા પર કોઝવે બન્યું છે અને આ કોઝવે છે ને 21-22માં બનેલું છે. હાલ આ કોઝવે તૂટી ગયું છે હાવ. અને આ વોકળા ઉપરથી હાલ પરિસ્થિતિમાં ટ્રેક્ટર, મોટરસાઇકલ કંઈ નીકળી શકે એવું છે નહીં. જુઓ, અને આ ભૂંગળામાંથી જે હેઠે પાઇપ મૂક્યા એમાંથી પાણી નથી જતું, બારોબાર સાઈડમાંથી પાણી જાય છે. જો આ કોઝવે બન્યું હતું અને આ કોઝવે તૂટી ગયું હાવ. અહીંથી મોટરસાઇકલ નીકળી શકે એવી પરિસ્થિતિ નથી. માણા હાલી નીકળી શકે, બાકી મોટરસાઇકલ, ટ્રેક્ટર, બળદગાડું એ કંઈ નીકળી શકે એવું છે નહીં. ગોપથી મેઘપર જવાનો રસ્તો છે શોર્ટકટ, 4 કિલોમીટરમાં મેઘપરથી ગોપ જઈ શકાય અને ગોપ જવું હોય તો ફરીને જાય તો 12 કિલોમીટર જેવું થાય. જો આ કોઝવે તૂટી ગયો હાવ. જો આ ખાડો કેટલો બધો પડી ગયો છે.
અંદર હું ભરેલું હોય એ જો.
આમાં રેતી અને પાણા સિવાય કંઈ છે નહીં.
એ સફેદ પાણા કારમીન ને
સીધું આમાં સિમેન્ટ તો નાખી ના હોય એવું લાગે છે, પણ હવે બનાવ્યું અમને એમ કે ટકી જાહે, પણ રહ્યું નહીં. અને મેઘપરથી ગોપ માણસો હટાણું કરવા માટે જાય છે, દવાખાનાના કામ માટે પણ જવું હોય, એકબીજા સગા સંબંધીને જવા માટેનો આ હોકળાનો ઉપયોગ અવર જવર માટે થતો આ રસ્તા ઉપરથી. પણ હવે હાલની પરિસ્થિતિ, પહેલાં ચોમાસામાં જ ન નીકળાતું, પણ હાલ તો શિયાળામાં કે ઉનાળામાંય નહીં નીકળાય. અહીંથી મોટરસાઇકલ જ નહીં જઈ શકે હવે, કે ટ્રેક્ટર નહીં જઈ શકે.
પુલને ઉપર નીચે વાડીમાં કે હાથી હાંકવું કે ના હાંકવું?
હા, અહીંયા બાજુમાં અમારી વાડી છે, પણ આ વાડી એ ટ્રેક્ટરે આવી શકે નહીં હવે.
આમાંથી કઈ નીકળી શકે એમ તો હે નહીં. બળદ ગાડું ના આવે.
બળદગાડું ના આવી શકે. જોવો આ ખાડો.
તો હવે હાથી હાંકવું કે ના હાંકવું આમાં?
સરકારને એવી અપીલ છે કે આમાં કંઈક રિપેરિંગ કરીને વ્યવસ્થિત કરી દે તો સારું છે એમ, તો અવર જવર થઈ શકે. નકર તો આ રસ્તો કાયમી માટે બંધ થઈ ગયો એમ સમજો ને. આ રસ્તા ઉપર કોઈ શિયાળામાં ઉનાળામાં નીકળી ના શકાય.